Jamnagar Hapa માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે મગફળીની ખરીદ પ્રક્રિયા ખૂબ જોરથી ચાલુ છે. જામનગરમાં યાર્ડ ખાતે નોંધાયેલ કુલ આઠ હજાર ખેડૂતો પૈકી પાંચ હજાર ખેડૂતોની મગફળી ખરીદીની પ્રક્રિયા થઈ ચૂકી છે. હવે માત્ર ત્રણ હજાર ખેડૂતોની મગફળી ખરીદી બાકી છે. ખરીદી પ્રક્રિયા કરતા ગુજકોમાસોલના તાલુકા સંઘના મેનેજરે કહ્યું કે દરરોજના એકસો પચાસ જેટલા ખેડૂતો કે જેમને મોટાભાગના ખેડૂતોની મગફળી ખરીદી કરી લેવાય છે. બીજી તરફ ખેડૂતોએ પણ આ વખતે ચાલતી ખરીદ પ્રક્રિયાને વખાણી અને ખૂબ સરળ રીતે મગફળી ખરીદ પ્રક્રિયા થતી હોવાનું તેઓ જણાવે છે. મગફળી ખરીદી કર્યા બાદ ખેડૂતોને દસ દિવસની અંદર પૈસા મળી જતા હોવાનું ખેડૂતો કહે છે. સાથે સાથે બસો મણ સુધી સરકાર ખરીદી કરે છે. ફેબ્રુઆરી મહિના સુધીમાં તમામ ખેડૂતોને મગફળી ખરીદી પ્રક્રિયા પૂરી થશે તેવું ગુજકોમાસોલના અધિકારી દાવો કરે છે.
ટેકાના ભાવે મગફળીની ખરીદીની કામગીરી ચાલુ છે. આઠ હજાર ખેડૂતોની નોંધણી થયેલ છે, તેમાંથી અત્યાર સુધીમાં પાંચ હજાર ખેડૂતોની ખરીદી થઈ ગયેલ છે. જે ત્રણ હજાર ખેડૂતની ખરીદી કરવાની બાકી છે. જે સરકારશ્રીની ખરીદી હજી આઠ ફેબ્રુઆરી સુધી સતત ચાલુ રહેવાની છે.
કાલનો રાતે બસો મણ મગફળી લઈને આવ્યો. મારે બે ખાતાની અરજી છે, એટલે કુલ સાડા ત્રણસો મણ મગફળી લઈને આવ્યો. ને બધું કામ વ્યવસ્થિત હાલે, વાંધો નથી આવતો, સારું. અને વળતર આપણે માર્કેટ યાર્ડ ભાવ કરતાં સરકારી ટેકામાં ભાવ આપણે સાડા ત્રણસો રૂપિયાનો ફાયદો પણ છે.
બસો મણ મગફળી લઈ અને અહીંયા ટેકાના ભાવે ખરીદી થાય છે. ત્યાં આ મારો આજે વારો આવ્યો છે ચોવીસ તારીખનો, એટલે આવ્યો છું. હમણાં કલાકથી આવ્યો છું, એટલે લગભગ હમણાં બે કલાકમાં નવરો થઈ જઈશ. વ્યવસ્થા બધી બહુ સારી છે.